Good morning, Har Har Mahadev.
Good morning, Har Har Mahadev.
કેમ છો બધા?
મજામાં.
આજે જય ક્રિસમસ છે.
અને આજે આપણી સાથે છે ગોપી
ગોપી. આ છે મારી બહેન
અને મારી ફ્રેન્ડ.
આની ફરેન્ડ, એની ફરેન્ડ છે, મિત્ર, સાથીદાર, ભાઈબંધ, કલેજુ.
મારી ફ્રેન્ડ છે, ભાઈબંધ, કલેજ, જીગરી.
બસ લે, હવે કઈ નામ આપવાનું છે. એટલે
આમ જો,
પાર્થ રૂમમાં છે, પણ એ અત્યારે રીલ્સ જોવે છે, તો રીલ્સ સેન્ડ કરે છે.
અને આથી રીલ્સ કરે.
એટલે હમણાં હું તમને બહારનો રોડ બતાવી દઉં, પછી જ્યારે હું જોબ પર જાઉં ને ત્યારે એક શૂટ કરી લઈશ. અત્યારે મિની શૂટ કરી લઉં, તમને ખબર પડી જાય કે અહીંયા ચકલું ફરકતું નથી. એટલે હા, કોઈક કોઈક ગાડી નીકળે તો એ તો આપણે નો ન્યૂ યરના દિવસે બપોર પછી કેવું સુનસાન થઈ જાય, એવું આ લોકો સવારથી ને ક્રિસમસના આગળના દિવસથી સુનસાન થઈ જાય.
આજે તો બધું બંધ છે, બધું જ.
બધા ઘેરે ખબર નહીં શું કરતા હશે.
પીતા હોય બધા હારે મળી.
ચોકલેટો બાંટતા હોય, ચોકલેટો તો એટલી ખાહે લોકો, વાત પૂછોમાં.
ગમે હું તને ચોકલેટ બતાવું.
ખાય ઘડી ખાય રે, પછી ગોપીને ચોકલેટ બતાવીશ. એટલે અમે લોકો હમણાં પ્લાન કરતા હતા કે ઇન્ડિયા ક્યારે આવવું, તો અમે એવો પ્લાન કરે, હા, અમે એવો
હા, અમે એવું બધું વિચાર્યું છે કે 21એ, 21એ નહીં, 22એ નીકળવાનું.
નહીં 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 નહીં, એવું નહીં, કંઈક 21એ દશેરા છે મખું, એટલે આપણે 15 તારીખે નીકળવું પડે. 15 તારીખે આવી એટલે આમાં નવરાત્રિ થઈ જાય, દિવાળી થઈ જાય, એટલે કેદારનાથે જવાઈ જાય અને તુલસી વિવાહ થઈ જાય, કારણ કે એમાં 1.5 મહિનાનું વેકેશન પડશે, 1.5 મહિનાની લીવ મળે એટલે.
અને તુલસી વિવાહ થઈ જાય,
તો આવું અમે વિચાર્યું છે. પછી કોઈકના મેરેજ બેરેજ હોય દિવાળી પછી ડાયરેક્ટ, તો એ થઈ જાય.
લાઈક ગોપીના બી થઈ શકે છે. હમણાં અમે એ વાતો કરતા હતા,
હા, કરતા હતા કે ગોપી ના હોય તો ગોપી તો આપણું ઘરનું છે, એટલે અમે દિવાળી પછી એની ડેટ રાખી લઈશું.
તો અમે દિવાળી પછી ગોઠવી શકશું. વાહ, આપણું થાય કે ન થાય, આનું થઈ જાય.
એટલે આને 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 એને એપ્રિલમાં કેદારનાથ જવું તો એ અમારા હારે કેદારનાથ નહીં આવી શકે. સો સોરી ગોપી, તારે અમારા વ્યુઅર્સને કંઈ કેવું છે?
નો કમેન્ટ.
આ લોકો બહુ હોય ને આમ સેલિબ્રિટી લોકો, એ લોકો એમ કહી દે ડાયરેક્ટ નો કમેન્ટ્સ. અમે તો વાતોના ફડાકા ને ફડાકા જીકી જ જાય, જીકી જ જાય.
શોર્ટમાં
અચ્છા, તો રીલ્સ ખોલે ને તો રીલ્સમાં એ ઓલું જ આવે નકરું,
મેરા યસુ યસુ મેરા યસુ યસુ.
એ સુધી ભલે ભલે કે એવું બધું જ આવે છે.
યસુ ભગવાનને ઓટલા ઉડાડ્યા છે ને બિચારાને હમણાં.
આપણે તો મજાક નહીં ઉડાડવાની આપણે કોઈની.
પણ આપણા માટે નવું છે.
આ બે લાવ્યા.
હજી હમણાં અમે હમણાં છે ને આ ક્રિશ્ચન લોકો એક્સપાયર થઈ જાય ને એની વાતો કરતા હતા કે ક્રિસમસ.
ક્રિસમસ મરી જાય લોકો, અલા ક્રિસમસ હું ક્રિશ્ચન લોકો મરી જાય તો હું કરવાનું?
ભગવાન, એ બધી વાતો કરતા હતા.
એવું
અમારા આગળ વાતો તો ઢગલા હોય, પણ વ્લોગમાં નકરી વાતો કરવી તો પછી બધા બોર થઈ જાય, એટલે અમે ન કરવી.
ખૂટતી જ નથી.
હું તમને રોડ બતાવી દઉં, જસ્ટ અ મિનિટ. હા, મારે ઊભું થવું પડશે. હાલો મિત્રો, તો હવે જઈએ કામે. મહાદેવના દર્શન કરી લો તમે લોકો. હું જાઉં છું અને મગજ કેવી બેઠી છે, તડકો લે, સીધો મોઢા ઉપર તડકો આવે છે.
આજ પહેલી વાર હમણાં તડકો આવ્યો નથી કેદું, આજ પહેલી વાર આવ્યો છે તો એન્જોય કરીએ.
મારે જવાનું છે, હું હમણાં 6 કલાકમાં પાછી આવું છું.
વિટામિન ડી લઈ લેવી.
6 કલાકમાં હું હમણાં ઘરે આવીશ.
રોજ આવવું હોય તો મજા આવે.
ના, આ અમુકનો કંટાળો આવે.
અત્યારે જાવ ને.
હા, આખી શિફ્ટ હોય ને તો જ મને ગમે, અડધી અડધી મને ના ગમે. ઓકે, સારું, ચાલો મળીએ.
પણ આજ તો અડધી આખી હે ને.
બહારનો રોડ બતાવી દઉં હું હમણાં. જો હું બહાર આવી ગઈ છું, તમે જુઓ એકદમ સુનસાન છે. અહીંયા પત્તા પત્તા બધે પાંદડા, કોઈક કોઈક કાર નીકળે છે. આ હોમ બાર્ગન આજે બંધ છે, પાછળ આસદા છે એ બંધ છે, એવું બધું છે અમારું ઘર. એટલે આવું હોય છે, જોઈ લો તમે, લ્યો છે ને શાંત. મારી સાયકલ પાસે હું આવી ગઈ છું. બેટરી અટેચ કરીશું આપણે. ઢીંગ ટીકડે ઢીંગ ટીકડે ઢીંગ ટીકડે. તો કાર નીકળે છે જો, બધા રિલેટિવની ત્યાં જતા હશે એટલે કોઈક કોઈક કારો નીકળે છે, પણ બાકી એકદમ શાંત. જો આ એ સર્કલ છે જ્યાં મારું એક્સિડન્ટ થયું હતું. એટલું આજે સુનસાન છે. જો આ જગ્યા રહી ને આવડી, આ અહીંયા જ મારું એક્સિડન્ટ થયું હતું. અહીંથી આ કાર આવતી હોય અને હું ઓલા કારણેથી આવતી હતી, તેણે મને પાછળથી ટક્કર મારી હતી, એને ખબર ન પડી એટલે કાર કેમ આવતી હોય અને હું આ સાઈડથી આવતી હતી. આજે પાછી અત્યારે જોબ પરથી આવી ગઈ છું. એક નવું કાર્ડ આવ્યું છે, એટલે આપણે કાર્ડ ખોલીશું. આ કાર્ડ હું લોકો આપતા હશે, મને એ થાય. આ કરતાં કંઈક બીજું આપી દેવાય. આ કાર્ડમાં 1 પાઉન્ડ આપવું એ કરતાં 1 પાઉન્ડ રોકડો દઈ દેવા. इसमें तो कुछ लिखा है रे भाई साहब, ગીડબીડિયા અક્ષરે. આમાં મેરીલું આપ્યું છે. વાંચું છું હું, સાંભળો, મને દેખાય ને એટલું વાંચું છું. To Divya, thank you for doing your best Carry shift, હા, and all of the best staff of unit have. Oh my God. Always remember that you are a blessing of all of the residents. Your hand work, oh, your hard work. <laughs> Your hard work and dedication is well acknowledged. Keep it up. Thank you, Mary Lou. Love from Mary Lou. Mary Lou signature લાગે છે.
આટલી લાંબી.
નરેન્દ્ર મોદીથી ને આપણે નરેન્દ્ર મોદી તો ગુજરાતીમાં લખી નાખે નરેન્દ્ર મોદી ના લખ્યું એ તો આવું મને ગમે છે.
કેવડી મોટી કરી.
આવું કંઈક લખ્યું હોય ને તો ગમે, ભલે ને 1 પાઉન્ડનું તો 1 પાઉન્ડનું, ભલે ઇસ ઇસ મેરા ઇસ ઇસ, ભલે ને 1 પાઉન્ડ નાખ્યું પણ આવું લખે ને તો ગમે.
મેરા યસ યસ.
ઓર તો કાર્ડ લઈને દઈ દે. What is this behaviour, man? એટલે આજ તમે જોયું ને, રોડ તો એકદમ સુનસાન જ હતા બધાય. મેં સાયકલ ઊભી રાખી રાખીને બધે શૂટ કર્યું, એક બે જગ્યાએ, એકાદ જગ્યાએ, બે જગ્યાએ. એટલે હવે અમે બનાવીશું મેગી. મારે ને મઘુને બેને જ ખાવાનું છે. પાર્થ મકાઈનો રોટલો ખાઈને ઘરે, એટલે કામે જતો રહ્યો છે. એટલે હવે અમે મેગી બનાવીશું અને પછી તમે અમારા અમે બે ખાઈ લઈ. તમે તો ખાવા આવો ત્યાં બીજી બનાવી દઈશું, પણ તમે આવો ખાવા તો ઇન્ડિયાથી મેગી લેતા આવજો. અમારી મેગી પૂરી થઈ જાય છે એટલે. અને અમારે બેને જ ખાવાનું એટલે ચાલે. અમારે ભગવાનની દયાથી અમે ગમે એ ખાઈ લઈએ, હે ને મખું?
યસ, આપણે તો થોડુંક થોડુંક હાલી.
ઓકે, તો કાલ અમે ટ્રાય કરશું જવાની લાઇટ બતાવવા. અહીંયા અમારા સિટીમાં નહીં પણ બાજુવાળા સિટીમાં બર્મિંઘમ, ત્યાં થોડુંક વળી બધું હોય. લંડનથી થોડુંક ઓછું હોય પણ ત્યાં હોય એમ. પણ હવે જોઈએ, કાલે ટ્રેન ને એવું પછી બંધ છે. આજે ટ્રેન ને એવું બંધ હોય, કાલે બંધ છે. એટલે હવે જોઈએ, જવાય તો જઈશું, નહીંતર જય સિયારામ. ચલો, મેગી બનાવવા માટે તવલું મુકાઈ ગયું છે, પાણી ભરેલું. તમારે લોકોને મેગી ખાવી હોય તો તમે આવી શકો છો. ઓકે, લખો. અને
2 મિનિટમાં
ક્રિસમસમાં જેવું આપણે કેવું લોકડાઉનમાં હતું ને, જ્યારે પોલીસ કેવા આવતા ગામડે ગામડે પકડવા, મોર બોલતા, મોર બોલાવતા ને, એવું ક્રિસમસમાં એવું હોય, જાણે નો પોલીસ આવવાના હોય ને મોર બોલવાના હોય. ત્યારે એવું એ બહુ viral થયું હતું કા, મોર હું હતું એ મોર બોલે એવું કંઈક હતું, પોલીસ બધાની પાછળ દોડતા હોય ને.
મોર બોલે. બધા ટ્રાય કરી નીકળતા.
હા, અમારા ગામમાં બહુ બધાએ માર ખાધો હતો, બહુ બધાના મોર બોલાવ્યા હતા.
અમારે ખાધો.
એટલે અહીં બધું એવું હતું. હવે અમે મેગી ખાઈ લઈએ અને મળીએ કાલે સવારે તો સાંજે. Let's see. Okay, તો ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો, ખુશ રહેજો અને ખાતા પીતા રહેજો.
પછી રહેવા દેજો.
જય હિન્દ, જય ક્રિસમસ, જય શ્રી કૃષ્ણ.